મિત્રો, કેમ હો બધાય? વાગ્યા હે ચાર, બેઠા હે પથારીમાં ચા પાણી પી ને આહાના કરે હે બાજુમાં લેસન. આહાના ટ્યુશનનો ટાઈમ થઈ ગયો, પછી લેસન થયું નથી. બકરા બેન રમવા ઓછા જાવ તો. હા, તારે જાવું છે ટ્યુશનમાં? દીદી એને નથી જવું.
જાવું નહીં જાવું કા?
આહાના પપ્પાને જવું છે દુકાને. તારે દુકાને જવું છે? દુકાને નથી જવું, કેન્સલ. હાલો હાલો, ક્યાંય નથી જવું. આ અરે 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 પણ અરે પણ તારે જવું ને ક્યાંય? એ તું બા, તારે જવું આહાના દુકાને? એમ તો આજ હોય, કોઈ દી ક્યાંય જવાની ના આહાના પાડે નહીં. લેસન મૂક, હાલો ને હવે જાઓ. હવે પપ્પા ભેગી હોય જા, મૂકતા જા રસ્તામાં.
રસ્તા ટ્યુશન નથી, આ આમ છે.
ઈ જ્યાં હોય ત્યાં એને ઠલવતા આવી જો. છ વાગે સુધી ઘેરે ન આવતી. હા બેન, હા, તારે જવું છે?
હાલ હવે હાલ મૂકી દે.
જા, પપ્પા જાય. બધુંય છે, તું ઝપટ કર. સાડા ચાર વાગી ગયા જો.
મારે શાળા ગઈ તો જાઉં છું.
ને આમાં ખાટલાની હાલત તા જો કઈ. ઓલો વાડી પ્લોટનો ખાટલો ના હોય, લુગડાનો ભર્યો હોય.
પગાર છે.
આહાના તુબા, આહાનાની મમ્મી બધાય ખાટલે.
મમ્મી પપ્પા બધા.
ગુજરીમાં નો ખાટલા હોય ને એની માથે બધી વસ્તુ પડી હોય.
હાલો રેડી,
બસ હવે ટીવી બંધ કરીને જાઓ હવે, ના ભેગી લેતા જાઓ.
બંધ કરી દઉં, બંધ કરી દઉં.
ના એ ના,
બંધ કરતા જાઓ. કોણ જોહે?
હું જોઈ આવીને.
હા તો આ ચાલુ કરી દેજે.
આ તું બે કલાક પછી આય. અટાણે જોવાની ઉતામળ.
ફોન ક્યાં ગયો મારો?
ખબર નહીં ગયો તો અહીંયા પડ્યો તો ક્યાં. ઈ અમારા ખાટલામાં જઈએ જો. જે ન જડતી હોય ઘરમાં વસ્તુ અમારી આગળ હોય.
ઈ હા, એ ખાટલામાં ચેક કરી લેવાનું, ચડી જાય આપણને. હા, હું જાઉં.
એ
હા, ના ના ના, એ એ હું આવ્યું એ જોતો, બેન હાટું ગિફ્ટ આવ્યું ભાઈ.
ખોલો, શું છે? હે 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 બેન હાટું શું આવ્યું?
હા, બેન હાટું ગિફ્ટ આવ્યું ઠીક.
હે એ
હા, લેવું તારે લેવું?
ઓનલાઈન ઓનલાઈન ગિફ્ટ આવ્યું બેન માટે.
ઓનલાઈન બેનનું ગિફ્ટ આવ્યું. હા, તારે લેવું? હા, ગટુલું
બેન તો હરખાઈ પડ્યા.
ગટુલું
સાકુ ગોતો, કાતર ગોતો,
कैची पता नहीं कहाँ
મને કઈ નહીં.
અંદર હોય તોડી ફાડી ન નાખતી.
है. એ સારે.
તો આને તો ખબર
જો ભાઈ ગઈ સાડા દસ. આના પપ્પા દુકાનેથી આવ્યા ને એના હાટું ઓનલાઈન ડ્રેસ મગાવ્યો હતો ને તે આવી ગયો, તો આહાના ખોલે હે.
હા હા. અરે આની એમ ના હોય, લાવ મત લાવ.
ઓહો, ખોલવાના અરબ પદુડા કોઈ. ને મેં તુબાને આજે મજા નથી, શરદી થઈ ગઈ.
ના ના ના. હા આ
મને શરદી
આ રૂટ બદલી તો એને શરદી થઈ ગઈ.
આ આ આ
મને શરદી થઈ ગઈ.
તું તો હોય તે જ દીધી ને.
હા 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 એ
ખોયલું ખોયલું એ આ તો અસલ નો આવ્યો. હા ના
એ
મને જોઈએ
ના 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 ના
કાઢી
કાચી
જો હા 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 બતોલો
ખોલ તો ખરી.
હા આ હાલો.
હા હા હા, પકડ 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 પકડ.
કા કા
અલે વાહ અલે વાહ. ઓ વહુરાણી આવ્યા. વાહ લે વાહ, મસ્ત હે. હા ને
કા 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 હાલો હાલો કોણ હાલો.
મમ્મી, આ ત્યારે આવ્યો નકો ઓલો આવ્યો હતો ને.
તૈયાર નતો, આવો જ હતો, સીવડાવેલો જ હતો. ઈદના કપડા આવી ગયા ને. કઈ આવ્યા? રોંઢે
ના ના એથી ગયો ત્યાં.
ચાર વાગે મારા ભાઈ દેવા આવ્યો હે.
હા હા છે. ભાઈ ફોન આવ્યો હતો, હું રસ્તામાં આવ્યો.
સરસ લ્યો.
લગન છે પહેરીને જવાનું.
કોકના લગ્ન આવે જોઈએ ને, કોક તેડાવી જોઈએ ને. કોઈના લગ્ન તો હમણાં રાહાના
લગન દી પણ કોઈને લગન જ નતા આવતા.
ઈદ આવી, બીજું કઈ નહીં આવે.
એ એ લે હે ને
હાસી આવશે તી પોરબંદર લગ્ન છે તી.
હે ના.
હા, તું પેલા બંગલો સાફ કરી લે. આ ના હરમાઈ ગઈ. બે બહેનોને શરદી થઈ ગઈ. પોરબંદર લગ્નમાં જાય ને તઈ પહેરજે.
હા,
હા,
હે हेलो गाइस, કેમ છો? अगर तुम्हें वीडियो अच्छी लगे लाइक करें, शेयर करो, सब्सक्राइब करें। हमारे ऊपर बाहर कब तक ले।
તો જો ખાઈ પીને નવરા થઈ ગયા. અગિયાર સવા અગિયાર જેવું થયું હે ને હું રહોડામાં કરવા આવી હું. આ કેવાન પાંદડું અડી નાગરવેલનું પાંદડું હે. તુબાને જીક શરદી ને કફ જેવું થઈ ગયું ને તો મને કોઈએ કીધું કે એને છાતીમાં લગાડીએ ને તો એને હેને મટી જાય. તો લઈ આવ્યા ને તો હું ગરમ કરી એને છાતીમાં લગાડી દઉં. અને હજી જો ખાવાનું ને અમારું બધું પડ્યું હે, હું કહું ઓલી સુઈ ગઈ ને તો પહેલાં કરી અને લગાડી દઉં, પછી બીજું કામ કરું. તો તાવડી ગરમ મૂકી છે મેં આમાં. બાપ રે બાપ, બાપને ધીમો કરો. તારક મહેતા હાલે છે અટાણે. ને આ હે અજમા, અજમા પણ હે ને લઈ આવ્યા, તો એની પોટલી કરીને એના ઓહિકા રાખી દઈ. તેનું જે આ નાક બંધ થઈ ગયું ને તો શ્વાસ લેવામાં જે છે ને શું કહેવાય તકલીફ થાય એમ, તો આ પોટલી કરીને રાખી દઈ તો એને નાક છે ને ખુલી જાય. પેલા હું પાંદડું લગાડી દઉં ને પછી અજમાને ગરમ કરીને એની પોટલી વાળવાની એમ. હા, ઋતુ હમણાં જીક બદલે ને તડકો ને ઠાર ને બધું મિક્સમાં હાલે છે, તે જીકીને મજા જેવું નથી, તો પાંદડું લગાડી દઉં તો હજી કફ હળવો થઈ જાય. આ તો બહુ ધકી ગયું, આ તો બહુ ધગે છે. ચીપિયો લઈ લઉં, લગાડી આવું.
એ મોઢામાં.
મગુનો, તને ખબર પડી ગઈ કે મમ્મી શું કરવા આવી છે? હે મગુ, પાછું ફરી ગયું ફરી. મગુ, મગુ, મજા આવે
મને નાખ દે ને,
તને? શું થયું?
મને શરદી થાય.
લ્યો બોલો, આહાનાને લગાડું. મગુ,
હું જાય કે મમ્મી
Hello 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 hello, check કરો. Hello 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 hello.
મને લગાડી દે.
હાલ તને લગાવી નાખું. મગનો તો ઉઠી ગયો. હા,
પણ બેને શર્ટ શર્ટ કર્યા, તારે શર્ટ પહેરે, મેં શર્ટ પહેર્યો.
મને હમ. હમ.
એની નંબર મેં નંબર પહેર્યું.